ડભોઈમાં આજે વિવિધ વિકાસના કાર્યોનું લોકાર્પણ કરવામાં આવ્યું. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા આજે વર્ચ્યુઅલ હાજરી આપી તેમના દ્વારા વિવિધ જે વિકાસના કાર્યો છે તેમનું લોકાર્પણ કરવામાં આવ્યું, કેટલીક શિલાન્યાસ પણ કરવામાં આવ્યો. તેને જ અંતર્ગત ડભોઈ ખાતે પણ, દર્ભાવતી ખાતે પણ આજે વિવિધ જે વિકાસના કાર્યો છે તેનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. ઐતિહાસિક દર્ભાવતી ઇતિહાસમાં એશિયાનું પ્રથમ રેલવે જંકશન આવેલું હતું. સ્ટીમ એન્જિન સહિત ડીઝલ એન્જિન અહીં પહેલા રિપેર કરવા માટે વિશાળ લોકોશેડ બન્યો હતો. ત્યારે વિકાસનું પુનરાવર્તન થતાની સાથે જ ડભોઈ ખાતે પુનઃ વિદ્યુત લોકો વર્કશોપ નિર્માણ પામ્યું છે. પશ્ચિમ રેલવેની ઇલેક્ટ્રિક ટ્રેન એન્જિનની સુવિધાઓ અને સર્વિસ મળી રહેશે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ હાજરીમાં દેશમાં રેલવે વિકાસ અંતર્ગત 85,000 કરોડના વિકાસના કામોનું લોકાર્પણ થતું. આ પૈકી ડભોઈ ખાતે 200 કરોડના ખર્ચે તૈયાર થયેલ વિદ્યુત લોકો વર્કશોપનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે સાંસદ ગીતાબેન રાઠવા સહિત રેલવે વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. ભારત સરકારના પ્રયત્નોથી નવીનીકરણ કરવામાં આવ્યું તો ડભોઈ ખાતે સ્ટીમ અને ડીઝલ એન્જિન રિપેર કરવા પહેલા જે લોકોશેડ હતો તે જ સમયે દેશભરમાં ઇલેક્ટ્રિક રેલ એન્જિન દોડતા હતા. ત્યારે તેને જ અંતર્ગત 200 કરોડના ખર્ચે નિર્માણ થયેલ વિદ્યુત લોકો વર્કશોપનું વડાપ્રધાન દ્વારા આજે વર્ચ્યુઅલ લોકાર્પણ કરવામાં આવ્યું. ડભોઈ ખાતે રિપેર થશે આ લોકો શેડમાં એકસાથે 8 લોકો કામગીરી થશે. Inspection shed, administration building, canteen garden, 6.5 metre લાંબુ સરદાર પટેલ mural, 10 KLD capacity water treatment, STP plant સહિતની સુવિધાઓ વિદ્યુત લોકો વર્કશોપમાં ઉપલબ્ધ કરવામાં આવી છે. તો લોકાર્પણ પ્રસંગે છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના સાંસદ ગીતાબેન રાઠવા સહિત ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, રેલવે વિભાગની એસએસસી કમિટીના સભ્યો સુકીર્તિબેન તડવી, વૈદેહી શાહ, દીક્ષિત દવે, મનોજ પટેલ સહિતના કમિટી સભ્યો અને રેલવે વિભાગના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે 85,000 કરોડ જેટલી માતબર રકમના રેલ પ્રોજેક્ટના શિલાન્યાસ અને લોકાર્પણો કરવામાં આવ્યા. આજે અહીંયા દર્ભાવતી ખાતે 200 કરોડના ખર્ચે તૈયાર થયેલો લોકો વર્કશોપનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું. આ માન્ય મોદી સાહેબની જે ગેરંટી છે એ ગેરંટી પૂરી કરી છે એવું આ દર્ભાવતીના અહીંના જે માન્ય જનતા છે એ બોલે છે કે આ વિસ્તારમાં આટલી મોટી રકમના ખર્ચે જે લોકો વર્કશોપ બનાવ્યો છે, અહીંયા બધા પશ્ચિમ રેલવે જે પશ્ચિમ ઝોન છે એના જે એન્જિનો છે એને સર્વિસ મળવાની છે. ત્યારે આ દર્ભાવતીને આટલી મોટી ઉપલબ્ધિ મળી હોય ત્યારે હું માન્ય મોદી સાહેબનો અને એમના મંત્રીમંડળનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા આ નાના તાલુકા એક દર્ભાવતીને ખૂબ મોટી ઉપલબ્ધિ આપી છે. માન્ય મોદી સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.